જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગ બનાવી લીધો ને કેટલા ટાઈમથી બનાવ્યો ના તો બનાવી લીધો ને આજે આપણે જવાનું ક્રિકેટ રમવા. તો બધા ભાઈબંધુ આવી ગયા છે અને એમાં ગામના ટાબરિયા છે. અને ગામના આ તા હે ને, તમે ઓળખતા હો ના ઓળખતા હોય તો કાંઈ નહીં, પણ આ હે ને બધાને રાખડીયું ગણે. કાકા, રાખડીયું ના ગણવાની હોય કોઈને, તને શું ખબર ના હોય. તો આપણે હવે દડે બેટ રમવા નીકળી ગયા હે અને આ બધા હિલા જાય અને આપણો મેન બેટ્સમેન આગળ જાય. પ્રેક્ટિસ કરે તો આપણે જરાક પ્રેક્ટિસ કરી લઈ. તો હાલો જોઈ લ્યો પ્રેક્ટિસ. આપણે તો હવે ટીમ પાડી લીધી, હું, વિજય ને આપણા રાજભાઈ, અને આપણે આવી ગઈ છે બોલિંગ. તો આપણે હાલો બોલિંગ કરતા આવીએ અને 8 ઓવરનો મેચ રાખ્યો. અમે બોલિંગ કરી લીધી ને અમને 51 રનનો ટાર્ગેટ આવી ગયો. તો આપણે મેચ પૂરો કરી લીધો અને એનું રિઝલ્ટ આવી ગયું, આપણી ટીમ જીતી ગઈ છે. 51 રનનો ટાર્ગેટ ચેસ કરી લીધો હવે. તો હવે આપણે હાલો બીજી ઇનિંગ ચાલુ કરી દઈએ. ચાલુ. આપણે બેટિંગ લઈ લીધી ને 58 રનનો ટાર્ગેટ આપી દીધો છે. તો હવે આપણે કરવાની છે બોલિંગ.
सारी ओवर खाना चाहते हैं, रवि को मौका नहीं।
ચાલુ દરવાજે.
આપણે રમીને આવતા રહીએ અને આપણે એ મેચનું રિઝલ્ટ આવ્યું કે આપણે જીતી ગયા 7 રનથી. આજના બ્લોગમાં આટલું જ. જો તમને બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ.